સુરતમાં ઘણા સમયથી શહેરમાં ગાંજાનો જથ્થો ઘુસાડી નશાનો વેપાર થતા હોવાની બૂમ ઉઠવા પામી છે. જ્યારે અમરોલી વિસ્તારમાં ગાંજા વેચાતા હોવાની વાત ગાજવા પામી હતી, ત્યારે સુરત શહેર પોલીસ કમિશનર અને ઉચ્ચ પોલીસ અધિકારીના માર્ગદર્શન મુજબ શહેર અમરોલી પોલીસે ગાંજાના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડ્યો છે. અમરોલી પોલીસને ગુજરાત હાઉસિંગ વિસ્તારમાંથી છવ્વીસ કિલો ગાંજો મળી આવ્યો હતો. ઓરિસ્સાથી ટ્રેન મારફતે સુરતમાં ગાંજાની હેરાફેરી કરવામાં આવતી હતી, જેથી પોલીસે આરોપીની પૂછતાછ કરતા બિરેન્દ્ર ગુપ્તા સનાતન પ્રધાન પાસેથી ગાંજાનો જથ્થો લાવતો હોવાનું જણાવ્યું હતું. જ્યારે પોલીસે ગાંજો, મોબાઈલ સહિત રોકડ રકમ કબજે કરી વધુ તપાસ હાથ ધરી હતી.
રાજ્યના માનનીય ગૃહ રાજ્યમંત્રી શ્રીના સૂચનાના આધારે નો ડ્રગ્સ ઇન સુરત અભિયાન હેઠળ માનનીય પોલીસ કમિશનર શ્રી ગેહલોત સરના માર્ગદર્શન હેઠળ અમરોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ડ્રગ્સ મુક્ત કરવાની કામગીરી ચાલી રહેલ છે. બાતમીના આધારે અમરોલી પોલીસ દ્વારા ગુજરાત હાઉસિંગ બોર્ડ ખાતે રેડ કરવામાં આવેલી, જ્યાં બિરેન્દ્ર ગુપ્તા નામના વ્યક્તિના ઘરેથી છવ્વીસ પોઈન્ટ સાડત્રીસ કેજી ગાંજો મળી આવેલ, જેની બજાર કિંમત બે લાખ ત્રેસઠ હજાર જેટલી થાય છે. આ ગાંજો બિરેન્દ્ર ગુપ્તા સનાતન શંકર પ્રધાન નામના વ્યક્તિના ત્યાંથી મેળવેલો. શંકર પ્રધાન મૂળ ઓરિસ્સાનો રહેવાસી છે અને ઓરિસ્સાથી ટ્રેન મારફતે આ ગાંજો લાવતો હોવાની હકીકત જણાઈ આવેલ છે. હાલમાં બંને આરોપીને એરેસ્ટ કરી લેવામાં આવેલ છે અને કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
ગાંજો કોને કોને વેચવામાં આવતો હતો, ખાસ કરીને કયા વિસ્તારમાં, અને આરોપીનો ભૂતકાળનો ઇતિહાસ, ગુનાહિત?
આરોપી અગાઉ કોઈ ગુનામાં પકડાયેલ હોય તે પ્રકારની હકીકત જણાયેલ નથી. છેલ્લા બે માસથી ગાંજા વેચાણની પ્રવૃત્તિ ચાલતી હોવાનું ઇન્વેસ્ટિગેશન દરમિયાન જાણવા મળેલ છે. અમરોલી વિસ્તારમાં આસપાસમાં છૂટક ગાંજાનું વેચાણ કરવા માટે આ ગાંજો લાવવામાં આવેલો. છેલ્લા બે માસમાં લગભગ બીજી વખત આ ગાંજો ઓરિસ્સાથી મંગાવવામાં આવેલ છે તે પ્રકારનું ઇન્વેસ્ટિગેશન દરમિયાન જાણવા મળેલ છે.
ક્યાંથી આરોપીની ધરપકડ કરવામાં આવી છે?
બિરેન્દ્ર ગુપ્તા નામના વ્યક્તિની જે ધરપકડ છે તે ગુજરાત હાઉસિંગ બોર્ડ ખાતે કરવામાં ખાતેથી કરવામાં આવેલ છે. સનાતન શંકર પ્રસાદ નામનો જે વ્યક્તિ છે, જે ઓરિસ્સાનો છે, તેને પણ સુરતના જ એક વિસ્તારમાંથી પોલીસ દ્વારા હાલમાં એરેસ્ટ કરવામાં આવેલ છે.